મહિલાઓની હેર ટ્રીટમેન્ટ માટેની પહેલી પસંદ એટલે the unique hair salon Jasdan. The unique, unique, unique. સૌરાષ્ટ્રમાં વર્લ્ડ કક્ષાની હેર સ્ટાઇલ અને ટ્રીટમેન્ટ માટે ગુંજતું એકમાત્ર નામ એટલે the unique, unique, unique hair salon Jasdan. એલી હિના, ચાલ મારી સાથે યુનિકમાં જઈએ. શું છે આ યુનિક? અરે હિના, એ તો આપણા જસદણ વર્લ્ડ ક્લાસનું મહિલાઓ માટેનું હેર સલૂન છે, જેમાં વિશ્વમાં કેટલાક દેશોમાં તાલીમ લઈને આવેલા અનુભવી સ્ટાફો છે, જ્યાં વર્લ્ડ ક્લાસની હેર ટ્રીટમેન્ટ થાય છે. તો ચાલ, તું પણ તારા વાળની ટ્રીટમેન્ટ કરાવી લે. જો સામે જ દેખાય છે તે જ the unique hair salon. તો ચાલો જઈએ યુનિકમાં. અહીં અનુભવી અને વિવેકી સ્ટાફ દ્વારા દરેક ગ્રાહકોને સંતોષકારક સર્વિસ આપવામાં આવે છે, એટલે જ તો અહીં ગ્રાહકોની ભીડ રહે છે.
મારે હેર ટ્રીટમેન્ટ કરાવવી છે, તો હેરને સ્મૂથ થાય અને સારી થાય, શાઇન ને આ ડ્રાય હેર વયો જાય ને એવું કરાવવું છે મને.
તો કે તમે અત્યારની એક નવી ટ્રીટમેન્ટ છે, પ્રોટીન ટ્રીટમેન્ટ, તો એ પ્રોટીન ટ્રીટમેન્ટ કરાવી લ્યો, જે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ છે, જે ફ્લોરા એક્ટિવની ટ્રીટમેન્ટ છે અને આનાથી તમારું ડેમેજ અને ડ્રાયનેસ હટી જાય અને લોંગ લાસ્ટિંગ તમારું શાઇન બેઝ ઉપર રિઝલ્ટ રહેશે એમનું.
યુનિક હેર સલૂનમાં હેર પ્રોડક્ટ સાથે કોઈપણ જાતની બાંધછોડ કરવામાં આવતી નથી. વર્લ્ડ કક્ષાની બ્રાન્ડિંગ કંપનીની જ પ્રોડક્ટ વાપરવામાં આવે છે, જેથી હેર કે સ્કિનને ક્યારેય કોઈ નુકસાન કે આડઅસર થતી નથી. ચાલો ગ્રાહક પાસેથી જાણીએ કે the unique hair સલૂનમાં જ આપણા વાળ માટેની ટ્રીટમેન્ટનો જ આગ્રહ શા માટે રાખો છો?
આજે આપણે હાઇલાઇટ કરી અને પ્લસ પ્રોટીન ટ્રીટમેન્ટ કરી, તો એનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
બહુ જ મસ્ત. હાઇલાઇટ કરી પછી મારો હેર ડેમેજ થઈ ગયો એકદમ, પણ અત્યારે મારે એટલી જ પ્લસ શાઇન અને વ્યવસ્થિત સ્મૂથ થઈ ગયો છે હેર મારો.
તો તમે એનો આગ્રહ વધારે શા માટે રાખો?
આ હેર માટે જ છે, કારણ કે મારો હેર જેવું મારું
ઓકે, અમારા લોકોની જે હાઇલાઇટ ઉપર અમે લોકો જે પ્રોટીન ટ્રીટમેન્ટ જે કરીએ છીએ ને, એ શાઇન બેઝ ઉપર અને લોંગ લાસ્ટિંગ એનું રિઝલ્ટ રહે છે.
હમ
તમે જોઈ શકો છો કે આટલો ડેમેજ હેર હતો, આટલી પ્રીલાઇટર કરી અને તમને ડેમેજ હેર હતો, એ તમારો પ્રોપર અત્યારે શાઇન બેઝ ઉપર તમને રિઝલ્ટ મળી ગયું છે.
હમ.
ઓકે,
જોયું ને, the unique hair salon જસદણમાં જ નહીં, કચ્છ સુધી પણ ટ્રીટમેન્ટ માટેનું જાણીતું સ્થળ છે, કારણ કે વર્લ્ડ કક્ષાની હેર ટ્રીટમેન્ટ અને સ્ટાઇલનું એકમાત્ર હેર પાર્લર એટલે the unique hair salon Jasdan. ચાલો ચાલો આપણે વિરલભાઈને મળીએ. આ વિરલભાઈ એટલે the unique hair સલૂનના માલિક અને વિશ્વના અનેક દેશોમાં વર્લ્ડ કક્ષાની હેર ટ્રીટમેન્ટની તાલીમ અને અનુભવ લીધો છે.
મારું નામ વિરલ છે અને હું જસદણમાં the unique salon ચલાવું છું. અને મેં અત્યાર સુધીમાં મેં લોરિયલના ઓલામાં એક હેર એક્સપોર્ટ કરી અને એક કોર્સ આવે છે, એમાં લોરિયલમાં મેં ડિપ્લોમા કરેલ છે.
કેટલા દેશમાં તમે, કન્ટ્રીમાં તમે ફરી આવ્યા છો?
મેં અત્યાર સુધીમાં લોરિયલ મેટ્રિક્સમાંથી અમારા લોકોનું, મારું ક્લબ સલૂન છે લોરિયલનું, એટલે અમે લોકોએ મેં અત્યારે વિયેતનામ, સિંગાપુર, મલેશિયા અને પાંચથી છ દેશની અંદર મેં ટ્રેનિંગ લીધેલી છે અને હાલ હું નેક્સ્ટ ડે, એટલે મીન્સ કે ત્રીસ અગિયારના હું હોંગકોંગ જઈ રહ્યો છું, જેમાં મેટ્રિક્સમાંથી હું સ્પેશિયલી અમને લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. ત્યાં અમે લોકો ટોની એન્ડ ગાયમાં અમે લોકો ટ્રેનિંગ લેવા જઈ રહ્યા છીએ, જે અમારી જે અમારી લાઈફની બેસ્ટમાં બેસ્ટ ટ્રેનિંગ હોય છે.
હા હા.
અને જેનું સર્ટિફિકેટ મળવાથી અમારા સલૂન ઇન્ડસ્ટ્રીઝમાં બહુ બધું મહત્વ હોય છે કે જેમ કે કોઈ બી કન્ટ્રીમાં તમે લોકો જઈને વર્ક બી આરામથી કરી શકો છો.
એટલે તમારો કહેવાનું એવું છે કે તમે વિદેશમાં જે ટ્રીટમેન્ટ થાય તમે ઇન્ડિયામાં કરાવવા માંગો છો, અહીંયા મળવા માંગો છો.
હા, પણ અમે લોકો અમે જે ટોની એન્ડ ગાય છે, જે લોરિયલ છે, જે જે લોકો જે અમને ટ્રેનિંગ કરાવે છે, જે અત્યારની ટેકનોલોજી મુજબ જે ટેકનિકથી ચાલતી હોય છે, અને બીજા નંબરમાં કે જે લોકો બહારથી જે ટ્રેન્ડ આવે છે, જે લોકો લોરિયલ અને ટોની એન્ડ ગાય પેલા ઇન્ડિયામાં લઈ આવે છે, જેના માટે અમને લોકોને ટેકનોલોજીની યુઝ કરવાનું અને પ્રોપર નોલેજ આપે છે, પ્લસ એજ્યુકેશનની સાથે અમને લોકોને વર્ક કરવાનો મોકો મળે છે.
એટલે મતલબ વિદેશમાં જવું ન પડે, બધું અહીંયા જ બની શકે.
હવે અમને લોકોને વિદેશ એટલા માટે લઈ જાય છે કે વિદેશથી અમને લોકોને ટેકનોલોજી કેવી રીતે યુઝ કરવી અને ઇન્ડિયામાં હવે અમે લોકો સ્ટાર્ટ કરીએ છીએ અને બધી જ પ્રોડક્ટ અત્યારે ઇન્ડિયામાં અવેલેબલ હોય છે. એનું રીઝન છે કે લોરિયલ એક જ એવી કંપની છે કે જે અમને લોકોને ફોરેન ટ્રીટમેન્ટ કરાવે, ફોરેન અમને લોકોને ટ્રીટમેન્ટ માટે લઈ જાય છે અને ટ્રેનિંગ કરાવે છે. અમે લોકો અત્યારે પ્રોટીન ટ્રીટમેન્ટ અને હાઇલાઇટ અને હેરને લગતું તમામ ટ્રીટમેન્ટ અમે લોકો કરીએ છીએ, જેમાં અમને બહુ સારી એવી ગ્રીપ છે કે જે આટલા વર્ષોનો અમને અનુભવ છે કે કોઈ બી ડેમેજ હેર હોય, ડ્રાય હોય અથવા અથવા તો કોઈનો હેરફોલ ટ્રીટમેન્ટ હોય તો અમે લોકો સારી રીતે કરી શકીએ છીએ, જે એડવાન્સ ટેકનોલોજી મુજબ.
અત્યારની સારામાં સારી પ્રોડક્ટ કઈ હેર માટે?
અત્યારે હેર માટે લોરિયલ છે, મેટ્રિક્સ છે, ટોની એન્ડ ગાય છે, પણ અમે લોકો પ્રોટીન લગતા એ બધી ટ્રીટમેન્ટ યુઝ કરીએ છીએ, જે બહુ કોસ્ટલી હોય છે, બટ ક્લાયન્ટનું રિઝલ્ટ એમાં બેસ્ટ રહે છે.
તમારે કેવા કેવા ક્લાયન્ટો આવે છે?
અમારી પાસે બહુ ઝાઝા બધા ક્લાયન્ટ એવા આવે છે કે જે લોકોના હેર ડ્રાય થઈ ગયા હોય, ડેમેજ થઈ ગયા હોય, જેને હેરફોલનો પ્રોબ્લેમ હોય. બટ એક જ વાત કહું કે ઓલ ઓલ સોલ્યુશન માટે અમે લોકો યુનિક સલૂન છે, જે કોઈ બી આવો તમે એને વિઝિટ કરો તો ઓલ હેર માટેનું સોલ્યુશન અહીંયા અવેલેબલ છે.
તમારે અહીંયા ખાલી જસદણ પૂરતા ક્લાયન્ટો આવે છે કે બહારથી પણ આવે છે?
જસદણમાંથી તો ક્લાયન્ટ બહુ બધા આવે છે, પણ જે રોજના જે ટ્રીટમેન્ટ માટેના હોય છે, જે બહુ દૂર દૂરથી જે લોકો અમને લોકોનું નામ સાંભળીને અહીંયા આવે છે.
જોયું ને, વિરલભાઈએ કેટલા દેશોમાં હેરસ્ટાઇલ અને ટ્રીટમેન્ટની ટ્રેનિંગ લઈ આવ્યા છે. અરે હા, વિરલભાઈને હેર ટ્રીટમેન્ટ માટે એવોર્ડ પણ મળ્યા છે. મહિલાઓની પસંદગીનું એકમાત્ર સલૂન એટલે the unique hair salon Jasdan. શું તમે the unique hair salon જસદણની મુલાકાત લીધી છે? તો એકવાર જરૂરથી the unique hair સલૂનની મુલાકાત લો, ત્યાં વર્લ્ડ ક્લાસની હેર ટ્રીટમેન્ટ મળશે.